મિત્રો, ચૂંટણીની સિઝન છે અને લગભગ દરેક સમાજના નેતાઓ નીકળી પડશે આ ટાઈમે પોતાની સમાજ માટે વોટ માંગવા માટે, પોતાના સમાજના નેતા બનવા માટે. તો આજે એક એવા નેતા વિશે જાણીએ કે જેણે પોતાની મહત્વકાંક્ષા સિદ્ધ કરવા માટે પોતાની જ સમાજના હજારો વ્યક્તિઓને મોતના મુખમાં ધકેલી દીધા. નામ જોગેન્દ્રનાથ મંડલ. કોણ હતા જોગેન્દ્રનાથ મંડલ અને શું છે હકીકત, જાણીએ અમારી સાથે. નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. જોગેન્દ્રનાથ મંડલનો જન્મ 1904માં બંગાળમાં બરીસર જિલ્લાના મતસખડી ગામમાં થયો હતો. તે એક દલિત પરિવારને ત્યાં જન્મ્યા હતા. માતાનું નામ સંધ્યા અને પિતાનું નામ રામદયાલ મંડલ હતું. પોતે 6 ભાઈ બહેનોમાં સૌથી નાના હતા. મંડલની રાજકીય કારકિર્દી 1938માં ચાલુ થઈ. 1939-40માં એ કોંગ્રેસના નજીક હતા, પરંતુ પાછળથી પોતાનું રાજકીય ભવિષ્ય સુધારવા માટે એમણે મુસ્લિમ લીગ જોઈન કરી અને મુસ્લિમ લીગમાં પણ એ નજીકના ખાસ માણસોમાં મોટું સ્થાન પામ્યા. કારણ હતું કે તે સમયે દલિત સમાજમાં એ સૌથી શક્તિશાળી અને સૌથી મોટા નેતા હતા. મિત્રો, આપણને જાણીને નવાઈ લાગશે કે પાકિસ્તાન દેશ બન્યો હતો દલિતો વત્તા મુસ્લિમોના ગઠબંધનના કારણે. આજે ઘણા દલિતો જય ભીમ જય ભીમના નારા લગાવે છે. એમને જોગેન્દ્રનાથ મંડલને વાંચવા જોઈએ, વાંચવો જોઈએ કાળો ઇતિહાસ. આ નારો જોગેન્દ્રનાથ મંડલે જ શરૂઆતમાં ભારતના ભાગલા વખતે આપ્યો હતો. મુસ્લિમ લીગમાં પણ મોહમ્મદ અલી જિન્નાએ જોગેન્દ્રનાથને મોટું સ્થાન આપ્યું અને મંડલમાં પણ હવા ભરાણી અને દલિતોને કહેવા લાગ્યા કે આપણે બધા પાકિસ્તાન જતા રહીએ, આ દેશમાં દલિતોનું શોષણ જ થાય છે વગેરે વગેરે દાખલાઓ આપી અને એમને દલિતોને ઉશ્કેર્યા. જોગેન્દ્રનાથ મંડલે પોતાની ખોટી મહત્વાકાંક્ષા સિદ્ધ કરવા માટે એ સમયે આસામને પણ ખંડિત કર્યું હતું. વાત છે 1947ની. 3 જૂન 1947ના દિવસે જ્યારે જાહેરાત થઈ ત્યારે આસામમાં જનમત સંગ્રહ લેવાનો હતો. આસામના એ વિસ્તારમાં જે તે સમયે હિન્દુ અને મુસ્લિમોની સંખ્યા બરાબર હતી. જનમત સંગ્રહ માટે હિન્દુ મતો નિર્ણાયક હતા, પરંતુ મોહમ્મદ અલી જિન્નાએ પ્રચાર કરવા માટે જોગેન્દ્રનાથ મંડલને ત્યાં આસામ મોકલ્યા. પરંતુ જોગેન્દ્રનાથ મંડલે એમના કાનમાં ઝેર રેડવાનું ચાલુ કર્યું અને એમના એક ઇશારે જે તે સમયે ત્યાંના દલિતોએ પાકિસ્તાનના તરફેણમાં મતદાન કર્યું. હવે તે વિસ્તારમાં હિન્દુઓ તો વધારે હતા, પરંતુ એ બધા દલિત હતા. એ રીતે આસામના બે ભાગ પડ્યા. ત્યારના પાકિસ્તાન અને અત્યારના બાંગ્લાદેશમાં આસામનો એ ભાગ જતો રહ્યો. જોગેન્દ્રનાથ મંડલ પોતે તો પાકિસ્તાન ગયા, પરંતુ પોતાની સાથે લાખો દલિતોને લેતા ગયા પાકિસ્તાન ઉપર રાજ કરવા માટે. 1947 પછી શરૂઆતમાં પાકિસ્તાનમાં જોગેન્દ્રનાથ મંડલ રાજકારણમાં સક્રિય થયા. 1947માં એ પાકિસ્તાનના પહેલા કાયદા મંત્રી બન્યા અને પાછળથી રોજગાર મંત્રી પણ બન્યા. 1 ઓક્ટોબર 1949ના દિવસે એ કાશ્મીર વિભાગના મંત્રી પણ બન્યા, પરંતુ 1950માં એ બધું જ છોડી ત્યાંથી પોતાનો જીવ બચાવીને ભારત આવી ગયા. આ 3 વર્ષમાં જય ભીમ જય મીમનો જે ભૂત ભરાણું હતું ને જોગેન્દ્રનાથ મંડલના મગજમાં, એ બધું જ ઉતરી ગયું. પોતાના રાજીનામાના પત્રમાં જોગેન્દ્રનાથ મંડલ આના કારણો આપતા જણાવે છે કે મને આશા હતી કે દલિતો અને મુસ્લિમો ભેગા મળીને એક મહાન રાષ્ટ્રનું નિર્માણ કરશે. દલિતો જોડે પાકિસ્તાનમાં ક્યારેય ભેદભાવ નહીં થાય. 1946માં જ્યારે બંગાળમાં રમખાણો થયા ત્યારે હજારો હિન્દુઓનું ધર્મ પરિવર્તન થયું, સેંકડો બળાત્કાર થયા, પરંતુ મેં માની લીધું હતું કે આગળ આવું ભવિષ્યમાં થશે નહીં, પાકિસ્તાનમાં અમારા સાથે બરાબરીનો વ્યવહાર કરવામાં આવશે. પરંતુ પાકિસ્તાન ગયા પછી ત્યાં લાખો દલિતોને મોતના ઘાટ ઉતારી દેવામાં આવ્યા, હજારોની સંખ્યામાં બહેન બેટીઓની ઇજ્જત લૂંટવામાં આવી. અરે એક એક દિવસમાં 10-10 હજાર વ્યક્તિઓની હત્યા કરી દેવામાં આવી અને જે બાકી વધ્યા છેવટે એમને મુસ્લિમ ધર્મ સ્વીકારી લીધો. પોતે દેશના પ્રથમ કાયદા મંત્રી હતા તો પણ પોતાની એ સમાજ માટે એ કશું જ ના કરી શક્યા. અરે ધીરે ધીરે પોતાને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો. જોગેન્દ્રનાથ મંડલ આગળ લખે છે કે દીધરકુલમાં એક મુસ્લિમની જૂઠી ફરિયાદના આધારે ત્યાંના આખા દલિત સમુદાય ઉપર પોલીસને સાથે રાખીને અત્યાચાર કરવામાં આવ્યા. એક ગર્ભવતી સ્ત્રીને જાહેરમાં બળાત્કાર કરી અને ત્યાં રહેસી નાખવામાં આવી. આ બધાની ફરિયાદો એમણે તે સમયના વડાપ્રધાન લિયાકત અલી ખાનને પણ કરેલી, વારંવાર રજૂઆતો કરી, પરંતુ પરિણામ શું આવ્યું? પરિણામ એ આવ્યું કે હવે પોતાની પણ હેરાનગતિ વધવા માંડી, પોતાને શકની નજરથી બધા જોવા માંડ્યા અને અધૂરામાં પૂરું એમને પોતાને પણ હવે ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ આવવા લાગ્યું. માટે એક દિવસ ત્યાંથી પોતાનું રાજીનામું આપી અને પાકિસ્તાન છોડીને પોતે ભારત આવી ગયા. પોતાનું બધું જ ત્યાં મૂકી અને ભારત એમને ભાગવું પડ્યું.
પોતે તો ભારત આવી ગયા, પરંતુ પોતાને સાથે લઈ ગયેલા એ લાખો દલિત પરિવારોને એ રાક્ષસી પ્રજાના હાથમાંથી બચાવી ના શક્યા. અને આ વાતનો અફસોસ કરતા કરતા 5 ઓક્ટોબર 1968ના દિવસે એમને છેલ્લા શ્વાસ લીધા. પોતે ભારતમાં રહ્યા ત્યાં સુધી પોતાની સમાજના લાખો દલિતોનો મોતના પોતે જવાબદાર માનવા લાગ્યા. એ હજારો નહીં પણ લાખોની સંખ્યામાં થયેલા બળાત્કાર માટે પોતાની જાતને દોષ દેવા માંડ્યા અને પાછા એ ક્યારેય રાજકારણમાં સક્રિય ના થયા. એ ગુમનામીની જિંદગીમાં 1968માં એમનું મૃત્યુ થયું. ત્યારે કોઈ જાણતું પણ નહીં હોય કે જોગેન્દ્રનાથ મંડલ એ કોણ હતા. મિત્રો, આજનો આ કિસ્સો સમાજના બની બેઠેલા નેતાઓ માટે તો છે જ, પરંતુ એ સમાજ માટે પણ છે. એ નેતા પોતાનો સ્વાર્થ માટે, પોતાની ખોટી મહત્વાકાંક્ષા માટે ક્યારેક આખા સમાજને ખોટા રવાડે ના લઈ જાય, ખોટા અંધકાર બાજુ ના લઈ જાય. પોતાના એ નેતાની મહત્વાકાંક્ષા ક્યારેક આખા સમાજ માટે ઝેર સાબિત થાય છે. અને એનું સર્વોત્તમ ઉદાહરણ એટલે જોગેન્દ્રનાથ મંડલ. ચૂંટણી આવે ત્યારે ઘણા બધા દલિત બંધુઓ જ્યારે જય ભીમ અને જય ભીમના નારા લગાવો છો ને, ત્યારે એકવાર જોગેન્દ્રનાથ મંડલને ચોક્કસ યાદ કરજો. આપને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.